જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ બરાડ. તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચર્સમાં એટલે કે આ જે લાઈવ લેક્ચર્સ છે, આ લાઈવ લેક્ચર્સમાં આપણે એકદમ ડિટેલમાં અને CET 2025ની જે પણ ગાઈડલાઇન્સ છે એ પ્રમાણે આગળ અને અત્યાર સુધીમાં જે પણ વિદ્યાર્થીઓ સીઈટીની પરીક્ષા આપેલી છે, સરકારશ્રી દ્વારા જે પણ નિયમો બહાર પાડવામાં આવેલા હતા એ 2023, 24 અને 25, અને આજે છેલ્લા 3 વર્ષથી હું પણ જે સીઈટીના છેલ્લા 3 વર્ષથી જે લાઈવ લેક્ચર્સ આપની સાથે જે કહેવાય ને કે ભાઈ કોઈ પણ અપડેટ સાથે લાઈવ લેક્ચર્સમાં આપણે તમારા સુધી સમક્ષ પહોંચીએ છીએ, સચોટ માહિતી દેવાનો પ્રયત્ન કરીએ છીએ. આ બધી જ ચર્ચા વિશે આજે હું તમને એક ડિટેલમાં અને કહેવાય ને એક એનાલિસિસવાળો આ લાઈવ લેક્ચર્સ કરવા જઈ રહ્યો છું, જેમાં અહીંયા થોડુંક કહેવાય ને કે એનાલિસિસ કરેલું છે કે ભાઈ સીઈટીમાં કેટલી યોજનાઓ છે અને આગળ જે વિદ્યાર્થીઓ અથવા તો અત્યારે હાલમાં પણ જે વિદ્યાર્થીઓ પાંચમા ધોરણમાં અભ્યાસ કરે છે એમને પણ આવનારા સમયમાં જ્યારે સીઈટીની એક્ઝામ આપશે ત્યારે પણ એમના માટે થોડોક અહીંયા રસ્તો એક ક્લિયર થઈ જશે કે હું પ્રાઇવેટ સ્કૂલમાંથી ભણું છું, સરકારી સ્કૂલમાંથી ભણું છું, ચલો મને આટલો બેનિફિટ છે, પ્રાઇવેટ સ્કૂલમાંથી સરકારી સ્કૂલમાં થોડોક વધુ બેનિફિટ છે. ઉપરાંત પણ કઈ સ્કૂલ આપણા માટે સૌથી બેસ્ટ છે, સંપૂર્ણ ચર્ચા જોઈશું. રેડી? તો પહેલાં તો જો તમે આ વિડીયોને લાઇક કરવાનું ભૂલી ગયા હોય તો એકવાર લાઇક કરી દેજો અને આ નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ જ રીતના આગળની બધી જ અપડેટના લેક્ચર્સ તમને મળતા રહે. ટૂંક સમયમાં આપણે આગળની પણ જે પણ જાહેરાત છે, જે ટૂંક સમયમાં બાલાચડીની પણ જાહેરાત થવા જઈ રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે હાલમાં આપણે CET 2025 વિશેની જે ચર્ચા છે, એટલે કે હાલમાં 2025નું આ વર્ષ અને સીઈટીનું આ ત્રીજું વર્ષ. હવે અત્યારે હાલમાં આપણે ઘણા બધા વિદ્યાર્થીઓને એક કન્ફ્યુઝન હોય છે કે સાહેબ અત્યારે હું સીઈટીમાં મને આ કોઈ પણ સ્કૂલ XYZ મળેલી છે, એમાંથી કઈ સ્કૂલ બેસ્ટ? તો એ છેલ્લે સુધીમાં તમને ખ્યાલ આવી જશે. હું કોઈ પણ સ્કૂલ જો મારે માટે બધી સ્કૂલ સમાન છે, પણ જે અત્યાર સુધીમાં જે પણ વિદ્યાર્થીઓ ઉપરાંત જે વાલીશ્રી મારા કોન્ટેક્ટમાં છે, ઉપરાંત જે શિક્ષક મિત્રો મારા કોન્ટેક્ટમાં છે, ઉપરાંત જે પણ કહેવાય ને કે એઝ અ પેરેન્ટ્સ તરીકે પણ અત્યાર સુધીમાં જે પણ વિદ્યાર્થીઓ, જો સૌ પ્રથમ તો જે પણ વાલીશ્રી મારે કોન્ટેક્ટમાં પહેલેથી છે, ક્યારેક હું લેક્ચર્સમાં હોય તો વાલીના અમુકના કોલ આવે છે કે સાહેબ આ રીતની અપડેટ વેબસાઇટ ઉપરથી અત્યારે જાણવા મળી છે, તો એના થકી મને અહીંયા અમુક અપડેટ મળતી હોય છે. મારા એક મિત્ર જેતપુરથી જે પોતે નવોદય ક્લાસીસ ચલાવે છે, રમેશ સાહેબ, એમનો પણ હું અહીંયા આભાર માનીશ. મેરામ સાહેબને તમે બધા ઓળખો છો. પછી આપણે લખધીરસિંહ છે. તો આ બધા જે મિત્રો છે એમના થકી ઘણી વખત અમે અમારા કામમાં વ્યસ્ત હોય તો એનાથી અમને ખ્યાલ આવતો હોય છે. અને જો કદાચ કોઈ નામી અનામી કોઈ વ્યક્તિ જે અમને માહિતી આપતા હોય છે એને વેરીફાઈ કરી અને અહીંયા તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોય છે. તો સૌપ્રથમ તો આ બધા જ મિત્રોનો અહીંયા ખૂબ ખૂબ આભાર કે અત્યાર સુધીમાં જે પણ વિદ્યાર્થીઓ અને જે પણ મિત્રોનો અહીંયા અપડેટ આપવા માટે આપનો પણ જે સહકાર છે તે આપ સુધી પહોંચે છે.
એમાં બધાના અલગ અલગ પ્રયત્નો હોય છે, નહીં ખાલી કે મારા એક પ્રયત્ન. રેડી, હું તો ખાલી માધ્યમ છું, પણ ઘણા બધા આ સ્ક્રીનની પાછળ કામ કરતા હોય છે, જેથી કરી તમારા સુધી એક માહિતી પહોંચતી હોય. તો બધા વિદ્યાર્થીઓ તથા વાલી તથા બધા મારા એ શિક્ષક મિત્રોનો પણ અહીંયા હું આભાર માનીશ. ખાસ અત્યારે જે પણ વિદ્યાર્થીઓ જોડાયેલા છે, ખાસ આપણે અત્યારે ચર્ચા કરવાની છે કે CET 2025 એટલે કે CET 2025માં જે પણ અત્યારે સ્કૂલ, અને મેં ખાસ અહીંયા જેતપુરથી જે રમેશ સાહેબ છે એમનાથી હું ઘણા દિવસથી કોન્ટેક્ટમાં છું, ઘણા આમ તો ઘણા વર્ષોથી કોન્ટેક્ટમાં છીએ અમે, પણ ખાસ આ બાબતે અમે ઘણા દિવસથી ચર્ચા કરતા હતા કે સાહેબ પોતે પણ નવોદયના ક્લાસીસ ચલાવે છે, હોસ્ટેલ સાથે જેતપુરથી એના ક્લાસીસ છે. તો એ રીતે અમે પણ ઘણા ટાઈમથી એક વિદ્યાર્થીઓની સુધી એક માહિતી પહોંચે, સચોટ માર્ગદર્શન પહોંચે, તો એમના પણ આ પ્રયત્ન અને કહેવાય ને કે બંનેના આગળ પ્રયત્નો અને જે બીજા મેં તમને સાહેબની વાત કરી તો બધાના અલગ અલગ પ્રયત્ન છે. હું અહીંયા ચર્ચા કરીશ, થોડીક પ્લસ માઇનસ સીટો હોઈ શકે છે, રેડી, કારણ કે એનાલિસિસમાં થોડીક પ્લસ માઇનસ સીટો હોઈ શકે છે. પણ આજે આપણે જોવાના છીએ કે જે વિદ્યાર્થીઓ પ્રાઇવેટ સ્કૂલમાંથી અભ્યાસ કરી અને જેમને અત્યારે માત્ર રક્ષા શક્તિ સ્કૂલ મળવાપાત્ર છે. ટૂંક સમયમાં હું જ્ઞાન શક્તિ સ્કૂલ, જે સ્વામી વિવેકાનંદ ટ્રાઇબલ સ્કૂલ છે, એમનું પણ લિસ્ટ મૂકીશ, એમનું પણ આગળથી એનાલિસિસ મૂકીશ. પણ અત્યારે હાલમાં જે વધુ વિદ્યાર્થીઓને જે યોજના ઓછી સંખ્યામાં મળવાપાત્ર છે એવી રક્ષા શક્તિ સ્કૂલ બાબતે આપણે ખાસ આજે જોશું. અને ક્યાં સુધીમાં આપણે જોશું કે ભાઈ માનો કે અહીંયા હું કોઈ પણ એક રક્ષા શક્તિ સ્કૂલ વિશે કહું, માનો કે ગાંધીનગર છે, રેડી, તો સૌ પ્રથમ આપણે અહીંયા ગાંધીનગર રક્ષા શક્તિ સ્કૂલ અને આ સ્કૂલ બાબતે જે પણ આગળ આપણે અત્યાર સુધીમાં જોયું કે સ્કૂલમાં 140ની સંખ્યા પહેલેથી હતી, રેડી. આપને બધાને ખ્યાલ છે, સૌથી જ્યારે શરૂઆત થઈ હતી ત્યારથી 140ની મંજૂરી બે સ્કૂલ પાસે હતી, મહેસાણાની છોકરીઓ માટેની રક્ષા શક્તિ સ્કૂલ અને ગાંધીનગરની આ સ્કૂલ. તો આ બંને સ્કૂલ પાસે જે મંજૂરી હતી એમાંથી જો સૌથી પહેલાં આપણે વાત કરી તો ગાંધીનગર, તો ગાંધીનગરમાં અત્યારે હાલમાં 2025માં જે પણ યોજના આપને મળવાપાત્ર છે એમાંથી માત્ર ને માત્ર પહેલા રાઉન્ડમાં જ્યારે સીઈટીનું રિઝલ્ટ આવ્યું ત્યારે આ પહેલા રાઉન્ડમાં સીઈટીના રિઝલ્ટમાંથી 71 એટલે કે 71 વિદ્યાર્થીઓને અહીંયા એલોટમેન્ટ લેટર આપવામાં આવેલા હતા પ્રવેશ માટે. એમાંથી જે વિદ્યાર્થીઓ છે એમાંથી 11 વિદ્યાર્થીઓ માઇનસ કરી અને પહેલા રાઉન્ડમાં 60 વિદ્યાર્થીઓ પ્રવેશ માટે અહીંયા કહેવાય ને કે પોતાનું એડમિશન કન્ફર્મ કરેલું હતું. ત્યાર પછી બીજો રાઉન્ડ બહાર પડ્યો. બીજા રાઉન્ડમાં હજી પણ આગળ 14 જેટલા વિદ્યાર્થીઓને અહીંયા એલોટમેન્ટ લેટર આપવામાં આવેલું હતું. આ 14 જેટલા વિદ્યાર્થીઓમાંથી 14એ 14 વિદ્યાર્થીઓએ બીજા રાઉન્ડમાં અહીંયા કન્ફર્મ કરી લીધું છે. એટલે કે ગાંધીનગરની સ્કૂલમાં બીજા રાઉન્ડમાં, ચલો કંઈ વાંધો નહીં, આપણે અત્યારે મેઇન જે હાઇડલાઇન છે એ જ હું તમને અહીં હાઇલાઇટ કરું છું કે ગાંધીનગરની સ્કૂલમાં 71માંથી પહેલા રાઉન્ડમાં અહીંયા જે હું લખીશ એ પહેલો રાઉન્ડ હશે, રેડી? એટલે કે આ ગાંધીનગરની સ્કૂલમાં જે પહેલો રાઉન્ડ છે, આ પહેલા રાઉન્ડમાં જે પણ વિદ્યાર્થીઓ સિલેક્ટ થયા હતા એ 71માંથી પહેલા રાઉન્ડમાં 60 જેટલા વિદ્યાર્થીઓને અહીંયા કન્ફર્મ એડમિશન થયેલા હતા. ઉપરાંત જ વાત કરીએ તો બીજા રાઉન્ડમાં 14 વિદ્યાર્થીઓમાંથી 14એ 14 વિદ્યાર્થીઓને કન્ફર્મ લેટર કરેલા હતા. એટલે કે મીન્સ કે બીજા રાઉન્ડમાં પોતે જે ગાંધીનગરની સ્કૂલ છે તેમાંથી 14 વિદ્યાર્થીઓને અત્યારે હાલમાં કહેવાય ને કે એલોટમેન્ટ લેટર આપવામાં આવેલા હતા. તો આવી રીતે અહીંયા જો આપણે વાત કરી તો અત્યારે પહેલો રાઉન્ડ અને બીજો રાઉન્ડ, હવે તમને બધાને ખ્યાલ છે કે ત્રીજો રાઉન્ડ અત્યારે ટૂંક સમયમાં બહાર પડેલો છે. રેડી? ત્રીજો રાઉન્ડ અત્યારે ટૂંક સમયમાં બહાર પડેલો છે, હજી એના કન્ફર્મને આગળ એની પ્રોસેસ બાકી છે. એટલે હું અહીંયા ત્રીજો રાઉન્ડ બાબતે વાતચીત નહીં કરું, કારણ કે એમાં ત્રીજા રાઉન્ડ બાબતે હજી આગળ આપને આ બાબતે હજી ખ્યાલ આવશે કે કેટલા વિદ્યાર્થીઓ આમાંથી પસંદગી પામે છે અને કેટલા વિદ્યાર્થીઓ પોતે સ્કૂલ કહેવાય ને કે કેન્સલ કરી અને જવા નથી માગતા. રેડી? તો આવી રીતે અહીંયા આપણે ખાસ જો જોઈએ તો કુલ જે 85 વિદ્યાર્થીઓ હતા, જો અહીંયા ત્રીજો રાઉન્ડ તો અત્યારે હાલમાં હજી ત્રીજો રાઉન્ડ બહાર પડેલ છે. રેડી? એટલે ત્રીજા રાઉન્ડ બાબતે આપણે અત્યારે કોઈ ચર્ચા નથી કરતા. રેડી? ચલો, ત્રીજા રાઉન્ડ બાબતે હું કોઈ પણ અહીંયા ચર્ચા નથી કરતો, કારણ કે ત્રીજા રાઉન્ડ બાબતે અત્યારે 0 છે. રેડી? એ રીતે આપણે માની અને ચાલશું. ચલો, કાંઈ વાંધો નહીં, આગળ આપણે વધુ ડિટેલ જોવાની છે હજી. તો આ જ રીતે જો આગળ વાત કરી તો અહીં કુલ ગાંધીનગરની જે સ્કૂલ છે એમાંથી વિદ્યાર્થી મિત્રો ફાઇનલ, જો આપણે અહીંયા ફાઇનલની વાત કરી તો 85 વિદ્યાર્થીઓમાંથી અહીંયા 71 વિદ્યાર્થીઓએ પોતાનું સિલેક્શન અહીંયા લીધું હતું. રેડી? ચલો, તો આવી રીતે અહીંયા આપને ખાસ જાણવા મળશે. એમાંથી જે પછી રિજેક્ટ થયા હોય, માનો કે પહેલાં કન્ફર્મ થયા હોય ને પછી રિજેક્ટ થયા હોય, એમાંથી અત્યારે હાલમાં જે ગાંધી, ચાલો આપણે અત્યારે આટલો બધો ડેટા અત્યારે જોવાની જરૂર નથી. હું અત્યારે સિમ્પલી તમને એમ કહી દઉં કે પહેલા નંબરે જે ગાંધીનગરની સ્કૂલ છે. રેડી? ચાલો, બને ત્યાં સુધી લેક્ચર્સને ટૂંકમાં બતાવવાની ટ્રાય કરીશ, જેથી આપનો પણ સમય કિંમતી છે. અત્યારે હું તમને લાસ્ટમાં કહી દઉં તો ગાંધીનગરમાં 85માંથી 71 વિદ્યાર્થીઓનું અત્યારે ફાઇનલ સિલેક્શન થયું છે. કારણ કે તમે બધા જોયું કે ત્રીજા રાઉન્ડમાં ગાંધીનગરની સ્કૂલ બતાવતા નથી, તો એનો મતલબ કે ગાંધીનગરની સ્કૂલમાં અત્યારે હાલમાં 70 વિદ્યાર્થીઓની ક્ષમતા આપેલી છે અને બીજા રાઉન્ડ માટે આપને ગાંધીનગરની સ્કૂલ ફાળવવામાં આવેલી નથી. રેડી? ત્રીજા રાઉન્ડ માટે ફાળવેલી નથી, બીજા રાઉન્ડ સુધી હતી. રેડી? આ તો આપને બધાને ક્લિયર છે. ઓકે, ચલો, તો હવે અહીંયા આપણે આગળ જો વાત કરી તો ત્યાર પછીની ખેડાની સ્કૂલની વાત કરી, એટલે કે ખેડાની જો સ્કૂલની વાત કરી તો ખેડા સ્કૂલ અહીંયા બીજા નંબરે આવશે, કારણ કે ખેડાની સ્કૂલમાં અત્યારે પહેલા રાઉન્ડમાં 67 વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. રેડી? 67 વિદ્યાર્થીઓને અહીંયા એલોટમેન્ટ લેટર આપવામાં આવેલો, તેમાંથી 51 જેટલા વિદ્યાર્થીઓએ પસંદગી પામેલી હતી અને પછી બીજા રાઉન્ડમાં 14 જેટલા વિદ્યાર્થીઓ હતા અને એમાંથી 8 જેટલા વિદ્યાર્થીઓ અહીંયા પોતાનું રજિસ્ટ્રેશન કહેવાય ને કે કન્ફર્મ કરાવી અને આગળ પ્રવેશ માટે લીધો હતો. એટલે આનો કહેવાનો મતલબ એમ છે કે અહીંયા ટોટલ 59 વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં ખેડાની સ્કૂલમાં અત્યારે આપણે કહી શકીએ કે ટોટલ 112માંથી અત્યારે હાલમાં 59 વિદ્યાર્થીઓ જે કહેવાય કે પ્રવેશ લઈ અને આગળ પોતાનો અભ્યાસક્રમ અહીંયા શરૂ કરેલ છે. પછી જો આમાં આપણે ત્રીજા નંબરની વાત કરીએ તો જીરાની સ્કૂલ આવે છે કે જીરાની સ્કૂલમાં જે વિદ્યાર્થીઓ અત્યાર સુધીમાં પસંદગી પામેલા છે એમાંથી અત્યારે હાલમાં પહેલા રાઉન્ડમાં 70 વિદ્યાર્થીઓમાંથી 51 વિદ્યાર્થીઓએ એડમિશન કન્ફર્મ કરેલું હતું. 17 વિદ્યાર્થીઓ બીજા રાઉન્ડમાં એલોટમેન્ટ લેટર આપવામાં આવેલો હતો, એમાંથી 10 વિદ્યાર્થીઓનો અહીંયા જે કહેવાય ને કે પોતે એડમિશન કન્ફર્મ કરી અને આગળ પ્રવેશ માટે એલિજિબલ હતા. એટલે કે પહેલા રાઉન્ડમાં 51 અને બીજા રાઉન્ડમાં 10, એટલે ટોટલ અહીંયા 61 વિદ્યાર્થીઓ અને એ પણ 96. રેડી? એટલે ત્રીજા રાઉન્ડમાં જીરાની વાત કરીએ તો 96માંથી 61 વિદ્યાર્થીઓનો અહીંયા કન્ફર્મ પ્રવેશ હતો. ત્યાર પછી વાત કરીએ ચલાલા, તો ચોથા નંબર ઉપર જે ચલાલાની સ્કૂલ છે એમાં અત્યારે હાલમાં પહેલા રાઉન્ડમાં 68 વિદ્યાર્થીઓનું એલોટમેન્ટ લેટર આપી અને અત્યારે હાલમાં પહેલા રાઉન્ડ માટે 56 વિદ્યાર્થીઓનો અહીંયા પ્રવેશ મળેલો હતો. ત્યાર પછી જો બીજા રાઉન્ડની વાત કરી, રેડી, બીજા રાઉન્ડની વાત કરી તો 14 વિદ્યાર્થીઓના એલોટમેન્ટ લેટરમાંથી માત્ર 3 વિદ્યાર્થીઓનો પ્રવેશ હતો અને અત્યારે હાલમાં ત્રીજા રાઉન્ડ માટે વેઇટિંગ છે, તે આગળ આપણે ખ્યાલ આવશે. અને અત્યારે હાલમાં કુલ 93 વિદ્યાર્થીઓ છે. હાલમાં કુલ 93 વિદ્યાર્થીઓમાંથી જે કહેવાય ને કે 59 વિદ્યાર્થીઓનો અહીંયા કન્ફર્મ પ્રવેશ મળેલ છે. પછી વાત કરીએ તો પાંચમા નંબર ઉપર આવશે પાટણ. એટલે કે પાટણની જે રક્ષા શક્તિ સ્કૂલ છે, આ પાટણની જે પણ રક્ષા શક્તિ સ્કૂલ છે આ પાટણ, જો આ બધો અંદાજિત ખ્યાલ છે કારણ કે અમે અમારા જૂના વિદ્યાર્થીઓ અને એમને ત્યાંથી માહિતી મળેલી હોય એ રીતે અહીંયાથી માહિતીના આધારે અહીંયા અંદાજિત કહેવાય ને કે આંકડો છે. રેડી? બધી સ્કૂલમાંથી આપણે જોઈએ તો થોડાક થોડાક અહીંયા સંખ્યામાં વિદ્યાર્થીઓનું હજી ત્રીજા રાઉન્ડમાં પ્રવેશ મળી શકે એમ છે. એટલે કે જે પણ વિદ્યાર્થીઓનો ખાસ એવો પ્રશ્ન છે કે સાહેબ શું ત્રીજો રાઉન્ડ બહાર પડશે, તો કે હા, ત્રીજો રાઉન્ડ બહાર પડશે, કારણ કે આ આટલી અંદાજિત સીટો હજી બાકી હોય. રેડી? ગવર્મેન્ટ દ્વારા આપણે કોઈ પણ એવી લિસ્ટ આપવામાં આવતું નથી કે કોઈ પીડીએફ જાહેર થતી નથી જેમાં આપણે જોઈ શકીએ કે કઈ સ્કૂલમાં કેટલી જગ્યા ખાલી છે. પણ જે પણ અમારા કોન્ટેક્ટમાં હોય છે અથવા તો જે પણ જૂના વિદ્યાર્થીઓ હોય છે એમને આ બધી ઇન્કવાયરી કરેલી હોય છે અને અલગ અલગ મેં તમને હમણાં જે કીધું કે અલગ અલગ જે પણ વાલીશ્રી હોય છે તો એ રીતે પણ પોતાના કહેવાય ને કે કોઈ પણ સ્કૂલના આગળથી કોઈ આ રીતે માહિતી મળેલી હોય કે અથવા તો કોઈ પણ સ્કૂલ દ્વારા જણાવેલી હોય, તો આ એક અંદાજિત આંકડો છે, આમાંથી કોઈ પણ કહેવાય ને કે પ્લસ માઇનસ થઈ શકે એમ છે. રેડી? ચલો, એટલે એ રીતે આપણે આગળ વાત કરીએ તો પાટણની સ્કૂલ 70માંથી અહીંયા 48.
સોરી, 70માંથી પહેલા રાઉન્ડમાં 48 જેટલા વિદ્યાર્થીઓનું અહીં સિલેક્શન થયું હતું. 21માંથી બીજા રાઉન્ડમાં માત્ર 13 વિદ્યાર્થીઓનું સિલેક્શન થયું હતું અને છેલ્લે અત્યારે 9 વિદ્યાર્થીઓને ત્રીજા રાઉન્ડ માટે અહીંયા એલોટમેન્ટ આપવામાં આવેલું છે. અને અત્યારે હાલમાં 100માંથી 61 વિદ્યાર્થીઓને પ્રવેશ મળેલો છે, એટલે કે 100માંથી 61 વિદ્યાર્થીઓએ અત્યારે હાલમાં પ્રવેશ લીધો છે, એટલે કે 61 વિદ્યાર્થીઓ કન્ફર્મ એડમિશન આ સ્કૂલમાં અત્યારે છે. રેડી? ચલો, ત્યાર પછી આપણે વાત કરી તો પાટણ પછી આવશે મહેસાણા. તો મહેસાણા, ચલો હું બને ત્યાં સુધી તમને એકદમ શોર્ટમાં બતાવવાની ટ્રાય કરીશ, કારણ કે આપનો પણ સમય ખૂબ અગત્યનો હોય છે. રેડી? તો મહેસાણાની વાત કરીએ તો મહેસાણા સ્કૂલ પાસે 140ની પરમિશન છે. આપણે વર્ષોથી જોઈએ છીએ કે આ સ્કૂલ પાસે 2 પરમિશન છે. 140માંથી પહેલા રાઉન્ડમાં 97 જેટલા વિદ્યાર્થીઓનો કન્ફર્મ હતો અને બીજા રાઉન્ડમાં 40માંથી માત્ર 13 વિદ્યાર્થીઓને અહીંયા કન્ફર્મ એડમિશન કરેલ. અને અત્યારે હાલમાં ટોટલ 210માંથી અંદાજિત 110, 210માંથી અંદાજિત 110 જેટલી વિદ્યાર્થીની અહીંયા અભ્યાસ કરે છે, એટલે કે પોતાનું એડમિશન કન્ફર્મ કરાવેલું છે. હવે આ જ રીતે અહીંયા પછીની વાત કરી તો સાતમા નંબર ઉપર કુલ આપણી જે 8 સ્કૂલો છે એમાંથી સાતમા નંબર ઉપર સુરતની વાત કરી તો સુરતની જે રક્ષા શક્તિ સ્કૂલ છે એમાં પહેલા રાઉન્ડમાં 66માંથી 41ની આજુબાજુ વિદ્યાર્થીઓની અહીંયા પ્રવેશ મળેલો હતો. પછી બીજા રાઉન્ડ માટે અહીંયા 26માંથી 13 વિદ્યાર્થીઓ અને અત્યારે હાલમાં 108માંથી અંદાજિત આંકડો કહી શકાય કે 108માંથી 54 જેટલા વિદ્યાર્થીઓએ અહીંયા પ્રવેશ મેળવેલો છે. રેડી? કદાચ આમાંથી પ્લસ માઇનસ થઈ શકે છે, પણ આ 99% પરફેક્ટ આંકડો છે, કારણ કે બધા વિદ્યાર્થીઓ અને અલગ અલગની આ જે કહેવાય ને કે, અને આગળ તમે પણ પોતે કોઈ પણ સ્કૂલમાં જઈ અને આ સર્વે કરી શકો છો. રેડી? ચલો, પછી અત્યારે હાલમાં વાત કરી તો કચ્છ, એટલે કે આઠમા નંબર ઉપર જે કચ્છની સ્કૂલ છે, આ કચ્છની સ્કૂલમાંથી પહેલા રાઉન્ડમાં 70માંથી 51 વિદ્યાર્થીઓનો પ્રવેશ હતો. પછી અત્યારે હાલમાં 17માંથી 10 વિદ્યાર્થીઓ બીજા રાઉન્ડ માટે, અને ટોટલ એ રીતે અહીંયા વાત કરી તો 96માંથી 61 વિદ્યાર્થીઓનો અહીંયા પ્રવેશ મળેલ છે. ચલો, તો આવી રીતે અત્યારે મળતી માહિતી અને આટલા વર્ષોના અનુભવ અને જે પણ, કારણ કે આપણે તમને બધાને ખ્યાલ છે, હું છેલ્લા 3 વર્ષથી માત્ર સીઈટી નવોદય અને બાલાચડીના જ વિડીયો અપલોડ કરું છું. તો છેલ્લા 3 વર્ષનો આજે મારો અનુભવ છે. આ અનુભવ ઉપરથી જે પણ વિદ્યાર્થીઓ કોન્ટેક્ટમાં છે, જૂના વિદ્યાર્થીઓ, નવા વિદ્યાર્થીઓ હોય, તો અવારનવાર ઘણા બધા વિદ્યાર્થીઓ સાથે વાતચીત થતી હોય છે. જે જૂના પેરેન્ટ્સ છે એમની સાથે પણ વાતચીત થતી હોય છે, એમના કોન્ટેક્ટમાં પણ આવેલા જે પણ નવા વિદ્યાર્થીઓ હોય છે. તો આ એનાલિસિસ જે આટલા 3 વર્ષના અનુભવ ઉપરથી એનાલિસિસ બનાવેલું છે કે જેમાંથી અહીંયા આ એક સચોટ માહિતી છે કે આ રીતે આગળ વિદ્યાર્થીઓનો પ્રવેશ કન્ફર્મ થયેલો છે. રેડી? હવે મેં તમને થોડાક ટાઈમ પહેલાં જ કીધું હતું કે ટૂંક સમયમાં આપણે એવી આશા રાખીએ કે ગવર્મેન્ટ દ્વારા જ કોઈ એવું લિસ્ટ બહાર પાડવામાં આવે કે કોઈ સ્કૂલ કેટલી વેકન્સી હજી હાલમાં છે, અથવા તો કોઈ પણ સ્કૂલમાં તમે પણ જાતે કોન્ટેક્ટ કરી અને પૂછી શકો છો. રેડી? તમે એઝ અ પેરેન્ટ્સ તરીકે તમારે કહેવાય ને કે વિદ્યાર્થીઓ જો પાસ થઈ હોય, સારા માર્ક્સ હોય, તો આ રીતે આપણે જે પણ ગવર્મેન્ટ દ્વારા જે યોજનાનો લાભ મળવાપાત્ર છે તે આ રીતે જાણી શકીએ છીએ. રેડી? ચલો, અને એક બીજો એક સર્વે એવો પણ છે કે ટોટલ આપણે બધાને ખબર છે કે 5.5 લાખ વિદ્યાર્થીઓની આજુબાજુ વિદ્યાર્થીઓએ સીઈટીની પરીક્ષા આપેલી હતી અને આ સીઈટીની પરીક્ષા આપેલી હતી એમાંથી I think 90-95 જેટલા વિદ્યાર્થી, 90-95 હજાર જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા હતા એક્ઝામમાં. અને ટોટલ જે કહેવાય ને કે 78,000ની આજુબાજુ વિદ્યાર્થીઓનો અહીંયા સમાવેશ હતો યોજનામાં. અને આવી રીતે અહીંયા વિદ્યાર્થીઓની ક્ષમતા પણ હવે જે આવનારા સમયમાં જે પરીક્ષા આપવાના છે એ બધા વિદ્યાર્થીઓને ખાસ અત્યારથી કહેવા માગીશ કે જો તમે સીઈટીની તૈયારી કરતા હોય અને સીઈટીની તૈયારી માટે જો તમે અત્યારથી જ પેપર પ્રેક્ટિસ અથવા તો જે પણ આગળ તૈયારી કરો છો, તો ખાસ 5.5 લાખ વિદ્યાર્થીઓની હરીફાઈમાં તમારે આ બધી એક્ઝામ આપવાની છે અને એ રીતે અત્યારથી જ આપની તૈયારી સારી એવી રાખજો. રેડી? તો આવી રીતે હવે કોઈ પણ વિદ્યાર્થીઓને કાંઈ પણ મૂંઝવતા પ્રશ્ન હોય તો અહીંયા તમે કોમેન્ટ તરીકે પૂછી શકો છો. તો ટૂંકમાં કહેવાનું એમ છે કે જો આ અંદાજ પ્રમાણે આગળ સીઈટી યોજના પ્રમાણે કોઈ ગવર્મેન્ટ દ્વારા લિસ્ટ બહાર પાડવામાં આવે છે તો આ જ પ્રકારનું લિસ્ટ આપને આગળ જોવા મળશે. જેમાંથી જો હું થોડીક ટકાવારી બેઝ ઉપર વાત કરું તો અહીંયા જે પહેલા નંબર ઉપર જે આપણે વાત કરી કે ગાંધીનગરની સ્કૂલ છે, તો ગાંધીનગરની સ્કૂલની અત્યારે ટોટલ જે કહેવાય ને કે ટોટલ 87 ટકાવારી જેટલા વિદ્યાર્થીઓનો અહીંયા સમાવેશ થયેલો છે. એટલે કે 100માંથી 87% જેટલા વિદ્યાર્થીઓએ આગળ અહીંયા પ્રવેશ મેળવેલો છે. પણ હું કોઈ એવી બાહેંધરી નથી આપતો કે હું કોઈ એવી તમને વાત નથી કરતો, કારણ કે અહીંયા બીજા નંબર ઉપર ખેડા આવે છે. ખેડાની સ્કૂલ 64 ટકાવારી ધરાવે છે. એ રીતે મેં પણ એક ટકાવારીનું પણ લિસ્ટ જોયું છે, જેમાં સૌથી ક્રમ આ રીતે જ આવશે. મેં જે રીતે અત્યારે તમને લખેલો છે, ગાંધીનગર, ખેડા, જીરા, ચલાલા, પાટણ, મહેસાણા, સુરત અને કચ્છ. તો આવી રીતે જે પણ અહીંયા પ્રવેશ અને આ રીતે તમે પણ ટકાવારી કાઢી શકો છો કે આ જ પ્રમાણે બધી ટકાવારી આવશે. અહીંયા પહેલા નંબર ઉપર ગાંધીનગર કહી શકાય કે ગાંધીનગરમાં સૌથી વધુ એડમિશન થયા છે, એટલે કે માત્ર 85માંથી અહીંયા 71 વિદ્યાર્થીઓનું સિલેક્શન લિસ્ટ છે. પછી ખેડા આવે છે તો કે 112માંથી 59. તો આ રીતે અહીંયા આપણે બધી રીતે જે કહેવાય ને કે વિદ્યાર્થીઓને આગળ, અને એવું નથી કે ભાઈ જો આમાંથી પછી આગળ જતાં તમને પણ એકવાર તમારે પણ સ્કૂલ જોવી પડે, હોસ્ટેલ, બિલ્ડિંગ, આગળની શિક્ષણ પદ્ધતિ અને સ્ટાફ વગેરે એનાલિસિસ કરી અને પછી જ તમે તમારા બાળકને અહીંયા એડમિશન કન્ફર્મ કરાવજો. રેડી? હું એક આટલા વર્ષનો મારો અનુભવ, આ એનાલિસિસ ખોટું પણ હોઈ શકે છે, સાચું પણ હોઈ શકે છે, પણ આ વર્ષોનો અનુભવ અને આટલા વર્ષોનું જે અમે જે અત્યાર સુધીમાં બધા વાલી સાથે કોન્ટેક્ટમાં હોય અને કોઈ પણ શિક્ષક મિત્રો પણ કોન્ટેક્ટમાં હોય તો બધાના સર્વે ઉપરથી આ એક કહેવાય ને કે 3 વર્ષે એક પહેલી વખત મેં આ રીતના તમને એક કહેવાય ને કે, કારણ કે આમાં હું ઘણા બધા વિદ્યાર્થીઓ અને વાલીઓ અમને પૂછતા હોય છે કે સાહેબ તમારી માટે કઈ બેસ્ટ? અમારી માટે બધી સ્કૂલ બેસ્ટ જ છે, પણ અમે માત્ર આંકડો એ આપીએ છીએ કે જેમાં સૌથી વધુ વિદ્યાર્થીઓનું એડમિશન થયા હોય. બાકી આમાંથી કોઈ પણ સ્કૂલ વધીને 1-2 સ્કૂલ સિવાય કોઈ પણ સ્કૂલમાં હું એન્ટર પણ થયો નથી. મને ખરેખર ખબર પણ ન હોય કે ત્યાંની હોસ્ટેલ સુવિધા કેવી હોય, જમવાનું કેવું હોય. આ બધી વસ્તુ તમારે વાલી તરીકે ત્યાં જ રૂબરૂ જઈને જોવી પડે. રેડી? આમાંથી હું કોઈ સ્કૂલ વિશે બાંહેધરી નથી આપતો, પણ અત્યાર સુધીના આ સર્વે પ્રમાણે આ રીતનું અહીંયા લિસ્ટ રહે છે. ચલો, હવે કોઈ પણ વિદ્યાર્થીઓ અથવા વાલીઓને કંઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ તરીકે પૂછી શકો છો. બાકી જે પણ વિદ્યાર્થીઓ નવા છે અને હાલમાં સીઈટી ધોરણ 5માં આપવાના છે તો એ બધા વિદ્યાર્થી મિત્રોને ખાસ હું 2 મિનિટમાં સમજાવી દઉં કે જો તમે સીઈટીની એક્ઝામ આપવા માગો છો તો અત્યારે હાલમાં ધોરણ 5 ઉપર આ એક્ઝામ આવે છે. 6થી 12 નવોદયની જેમ આમાં એડમિશન મળે છે. પ્રાઇવેટ સ્કૂલમાં ભણો છો તો ટકાવારી વધુ લાવવા પડશે. ગવર્મેન્ટ સ્કૂલમાં ભણો છો અને એમાં પણ 1થી 5 ગવર્મેન્ટ સ્કૂલ ભણેલા છો તો જ તમને અહીંયા બેનિફિટ થશે. અધરવાઇઝ જો તમે એક ધોરણ પણ ગમે પ્રાઇવેટ સ્કૂલમાં ભણેલું હશે તો તમને બેનિફિટ ઓછો મળશે. તો આવી જ રીતે આગળ 5 યોજનાઓ છે. તો આ 5 યોજનામાં અલગ અલગ યોજના સરકારી સ્કૂલના વિદ્યાર્થીઓને પાંચે પાંચ યોજના મળે છે. પ્રાઇવેટ સ્કૂલવાળા વિદ્યાર્થીઓને શરૂઆતમાં સીઈટીમાં 2023માં જાહેરાત થઈ ત્યારે મોડેલ સ્કૂલ હતી અને પછી રક્ષા શક્તિ સ્કૂલના 25% ક્રાઇટેરિયા મુજબ હતું, જે આપણે અત્યારે જોયું છે કે મોડેલ સ્કૂલ ટોટલી ગવર્મેન્ટમાં વહી ગઈ. એટલે કે અત્યારે હાલમાં જે એકલવ્ય મોડેલ સ્કૂલ છે એ હવે માત્ર સરકારી સ્કૂલમાં જે 1થી 5 ધોરણ અભ્યાસ કરે છે એ વિદ્યાર્થીઓને આ વર્ષે 2025માં મળી છે. 2023-24વાળા વિદ્યાર્થીઓ મિત્રોને કોઈ પણ મોડેલ સ્કૂલ મળવાપાત્ર હતી નહીં. તો છેલ્લા 3 વર્ષથી આ યોજનામાં પણ ઘણા બધા ફેરફાર થયા છે. આગળના સમયમાં પણ જો કંઈ ફેરફાર થાય, આશા રાખું છું કે આ વખતે પણ હજી 2000 સીઈટીના જે ધોરણ 8ના ઉમેદવાર માટે આગળથી હજી એના નવીસરથી એક્ઝામ લેવાય. પણ જો અત્યારે 7માં અને 8માં જગ્યા જ ફૂલ થઈ જવાની છે તો આ વખતે એડમિશન લેવાનો કોઈ પણ પરીક્ષા લેવાનો કોઈ પણ ચાન્સ નથી. તો આવી રીતે આમાં ઘણા બધા પડાવ છેલ્લા 3 વર્ષમાં સીઈટીમાં આપે પણ જોયા હશે અને વધુ અપડેટ માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. ઓકે, ચાલો, તો હવે અહીંયા કોઈ પણ વિદ્યાર્થીઓને કંઈ પણ પ્રશ્ન હોય તો અહીંયા પૂછી શકે છે. 7મા 8માનું સ્કૂલ એડમિશન વિશે કોઈ પણ અપડેટ છે નહીં, આવશે એટલે હું તરત અપડેટ કરી દઈશ. રેડી? 90 ઉપર માર્ક્સ છે તો ત્રીજા રાઉન્ડમાં તમારે આશા રાખવી, કારણ કે જે પણ કહેવાય ને કે મેરિટ બીજા રાઉન્ડમાં તો બહુ ડાઉન થયું નથી.
કે કોઈ મિત્રોને કંઈ કમેન્ટ હોય તો અહીંયા તમે કમેન્ટ કરી શકો છો. ઓકે, ચાલો, તો જે પણ વિદ્યાર્થીઓના પ્રશ્નો છે એમાંથી અત્યારે હાલમાં સાતમા અને આઠમાના લગતા પ્રશ્નો વધુ છે. ચોથા રાઉન્ડ આવશે કે નહીં? ચોથો રાઉન્ડ આવશે, હજી ત્રીજો રાઉન્ડ પૂરો થશે, એમાંથી પણ જગ્યા બહાર પડશે. તમે અહીંયા જુઓ છો કે અત્યારે કહેવાય ને કે 71, 59, 61, 59, 61, 110 અને 54, એટલે કે અહીંયા માત્ર હવે મહેસાણા સ્કૂલ પાસે અત્યારે 30 જગ્યા ખાલી છે. 108ની સુરત પાસે અત્યારે હજી ઘણી બધી જગ્યા ખાલી છે. એટલે વિદ્યાર્થી મિત્રો, અહીંયા 16 જેટલી જગ્યા ખાલી છે, અહીંયા 9 જેટલી જગ્યા ખાલી છે. તો હવે આ રીતે તમે પણ વિચારી શકો. અને ખાસ આજનું લાઈવ થવાનું અને આ જે કહેવાય ને એનાલિસિસ દેવાનું માત્ર કારણ એવું પણ છે કે જે વિદ્યાર્થી મિત્રો હવે પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરે છે અને જો તમારે 90થી ઓછા માર્ક્સ છે તો અહીંયા તમે સમજી શકો છો કે હવે માત્ર પ્રાઇવેટ સ્કૂલમાં આટલી જ જગ્યા છે. અને મારે આ એક સચોટ માહિતી દેવાની જરૂર એટલે જ પડે છે કે તમને આગળથી તમારે રસ્તો ક્લિયર રહે કે જો આપણે ઓછા માર્ક્સ છે તો હવે આટલી જગ્યાઓમાં આપણો સમાવેશ થવાનો ચાન્સ જ નથી. રેડી? હું અહીંયાથી કોઈ પણને એક પર્ટિક્યુલર ના ન પાડી શકું, પણ તમે વિચારી શકો કે સ્કૂલની જગ્યા જેટલી છે, પ્રાઇવેટ સ્કૂલમાં માત્ર 25% જ અનામત આપવામાં આવે છે અને માત્ર એમાં કહેવાય ને કે 650, 675 જેવી જગ્યાઓ છે, તો એમાંથી 25% એટલે 175 જગ્યાઓમાં જો તમારો સમાવેશ થાય છે અને હવે માત્ર આટલી જગ્યાઓ છે, તો અહીંયા આ રીતે તમે પણ સમજી શકો કે આગળ પ્રાઇવેટ સ્કૂલના વિદ્યાર્થીઓ માટે થોડાક માર્ક્સ વધુ લાવવા પડશે. જો પ્રાઇવેટ સ્કૂલમાં કોઈ વિદ્યાર્થી એક ધોરણ પર મળેલો છે તો હું તો કહું આવનારી સીઈટી માટે એને 100થી વધારે માર્ક્સ હશે ને તો જ એનો ચાન્સ છે. 120માંથી 100 પ્લસ માર્ક્સ હશે તો જ અહીંયા તમે સીઈટી 2025માં એડમિશન લઈ શકશો. અધરવાઇઝ જો તમે 1થી 5 ધોરણ સરકારી સ્કૂલમાં ભણ્યા છો અને તમારે 40 કે 45 માર્ક્સ હશે ને તોય તમને મળી જશે. રેડી? તો આ બાબતે ઘણી વખત પ્રશ્ન આવે છે, ઘણી વખત લેક્ચરમાં હોય છે, કોઈક વાલીને એવું લાગશે કે સાહેબ ફોન નથી ઉપાડતા. તો આ બધી બાબતને હું તમને દર વખતે લાઈવમાં તમને ક્લિયર જ કરું છું કે આટલી જ જગ્યા છે, શું તમને લાગે છે કે તમારે 90 નીચે માર્ક છે તો આગળ ચાન્સ ખરો પાસ થવાનો? કારણ કે આટલી જગ્યામાં સમાવેશ થવો અઘરું છે. જો હમણાં જ્ઞાન શક્તિની જેમ તમારી પાસે 9000 પ્લસ જગ્યા હોત, પછી સ્કોલરશીપની જેમ શિષ્યવૃત્તિની પરીક્ષા, હા, શિષ્યવૃત્તિ પરીક્ષા બાબતે પણ અપડેટ આવી ગઈ છે. તો એમાં પણ જે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળેલી છે એમને અત્યારે પોતાની પાસબુક અને એક પ્રમાણપત્ર ડાઉનલોડ કરવાનું છે. એ મેં મારી વેબસાઇટ ઉપર મૂકેલું છે, Ambition Exam ઉપર. તો એમ્બિશન એક્ઝામની વેબસાઇટ ઉપર જોઈ અને તમે પ્રમાણપત્ર પણ ડાઉનલોડ કરી શકો છો. અને આગળ પ્રિન્સિપાલના સહી સિક્કા અથવા તમને આવું કાંઈ ન ફાવે તો પ્રિન્સિપાલ પાસે જશો અને એને કહેજો કે ઉપર સીઆરસીમાંથી અમને માહિતી મેળવી સ્કોલરશીપની પ્રક્રિયા પૂર્ણ કરવાની છે. રેડી? તો આવી રીતે અહીંયા ખાસ હું આજે જણાવવા માગું છું કે જો તમે CET 2025ની એક્ઝામ આપેલી છે તો ખાસ વિદ્યાર્થીઓ હવે આટલી જગ્યાઓ માત્ર વધે છે આપણી પાસે, તો હવે આમાંથી આપણા માર્ક્સ અને આ જગ્યાઓ તમે મેળવી અને તમે જોઈ શકો છો કે શું તમને હવે એડમિશન મળી શકે એમ છે. તો ખાસ આમાં શું હોય કે જગ્યા ઓછી છે અને કહેવાય ને કે ભાઈ સીટ જાજી નથી એટલી બધી, તો સામે આપણું પ્રાઇવેટ સ્કૂલનું અનામત પણ ઓછું છે. તો ખાસ આજના આ સર્વે ઉપરથી આપને ખ્યાલ આવે કે આગળ તમને પ્રવેશ, કારણ કે હું એટલે કહું છું કે તમારા માટે પણ કહેવાય ને કે થોડુંક આ બાબતે ક્લિયર થાય કે જે વિદ્યાર્થીઓ છઠ્ઠા ધોરણમાં ભણે છે અને પોતા રાહ જોઈને બેઠા છે કે સીઈટીમાં અમને એડમિશન મળી જશે, મળી જશે, અને પછી સાતમી પૂરું થઈ જાય તોય હજી એડમિશન મળેલું ન હોય, તો હું પણ એવું ઈચ્છું છું કે તમે જો સારા માર્ક છે તો જ આશા રાખો કે સીઈટી મળશે, અધરવાઇઝ તમે બીજી કોઈ એક્ઝામની તૈયારી કરો. છઠ્ઠા ધોરણમાં છો, પીએસસીની બાલાચડીની હમણાં પરીક્ષા આવશે, તો તમારા માટે એ રસ્તો ક્લિયર થઈ જાય. રેડી? તો જો તમે ઘરે બેઠા ઓનલાઈન ક્લાસ કરવા માગો છો, પીએસસી કે બાલાચડી કે સીઈટી કે નવોદય, તો આપણે ઓનલાઈન ક્લાસ એપ્લિકેશનમાં પણ થાય જ છે. રેડી? ઘરે બેઠા સાવ કહેવાય ને કે નજીવી ફી સાથે, તો વિદ્યાર્થી મિત્રો તમે આગળથી જોડાઈ શકો છો. પણ ખાસ જો સારા માર્ક્સ છે અને આમાં તમારો સમાવેશ થઈ હશે એમ છે તો જ હવે સીઈટીની આશા રાખજો, કારણ કે છેલ્લા 2 વર્ષથી ગયા વખતે એવું હતું કે 6 મહિના પછી પણ કોઈને એડમિશન નથી મળ્યું અને એ બધા વાલીઓ અમારી સાથે કોન્ટેક્ટમાં હતા, પછી છેલ્લે એડમિશન પણ નહોતું મળ્યું. હવે આ વખતે પાછા એ વાલીને આશા છે કે અમને 7મા 8મા ફરીવાર એડમિશન મળી જાય. તમારી સાથે પણ આવું ન થાય એટલે હું તમને એડવાન્સમાં જ ક્લિયર કરું છું. જગ્યા ઓછી છે, આગળ ચાન્સ પણ બહુ ઓછો છે પાસ થવાનો, એટલે સારા માર્ક્સ હોય તો જ આગળ તમારે સીઈટી 2025માં આશા રાખવી. રેડી? ચલો, હવે આ લેક્ચર્સને હું અહીંયા સુધી રાખું છું. કોઈને પણ આગળ પ્રશ્ન હોય તો હું અહીંયા મારો વોટ્સઅપ નંબર આપું છું. આ વોટ્સઅપ નંબર પર તમારે ખાલી સિમ્પલી મેસેજ કરી અને તમારા પ્રશ્નો એ લખી દેશો, હું તમને રિપ્લાય આપી દઈશ. ઓકે, ચલો, 7990636633. પણ વિદ્યાર્થી મિત્રો ખાસ અથવા વાલીશ્રીને પણ ખાસ એક વિનંતી છે કે દિવસભરમાં ગમે ત્યારે લેક્ચરમાં હોવાથી કદાચ ફોન ન ઉપડે તો એવું ન સમજતા કે સાહેબ ફોન નથી ઉપાડતા. સિમ્પલ એક મેસેજ કરીને તમારા પ્રશ્ન લખી દેજો. ઓકે, ચલો, તો આજનો લેક્ચર આપણે અહીંયા સુધી રાખીએ છીએ. અને જો વિડીયો પસંદ આવ્યો હોય અને ખરેખર આ એક સચોટ માહિતી છે, આગળથી મારે કોઈ પણ વિદ્યાર્થી કે વાલીને એક કહેવાય ને સાચો રસ્તો મળે, આગળથી બીજી એક્ઝામની તૈયારી કરવા મળે અને અત્યાર સુધી આપણે સીઈટી સીઈટી કરીને સીઈટી છેલ્લે ન મળે એવું ન થાય, એના માટે હું ખાસ આજે આ એનાલિસિસ લઈને આપણી સમક્ષ આવેલો છું. જો વિડીયો પસંદ આવે તો એક લાઇક કરો અને ચેનલ સાથે જોડાયેલા રહો, કારણ કે આવનારા સમયમાં પણ આવી જ કોઈ અપડેટ સાથે આપણે ફરી ભેગા થશું. જય હિન્દ, જય ભારત.